રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું રવિ બસિયા જે છે આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે કે ઘોડાને જે છે, અશ્વને જે છે એ એ એક મૂળભૂત સમસ્યા જે થાય છે, સૌથી મોટી બીમારી જે થાય છે, એ બીમારીનું નામ છે પેટપીડ. તો એ પેટપીડ બીમારી જે થાય છે અશ્વને, સૌથી મોટી બીમારી તરીકે આપણે એને કેમ કહીએ છીએ એના વિશે ચર્ચા કરવી છે. એ બીમારી થવાના કારણો શું છે, મુખ્યત્વે કારણો કયા એવા કારણો છે કે અશ્વને જે છે એ પેટપીડની બીમારી થાય છે અને આ બીમારીમાં અશ્વના જીવનું જોખમ છે, ઘોડાના જીવનું જોખમ છે. આમાં આપણું પ્રિય અશ્વ જે છે એ મૃત્યુ પણ પામી શકે છે, એટલા માટે આને સૌથી મોટી ભયંકર બીમારી આપણે કહીએ છીએ. અને શા માટે થાય છે, મુખ્યત્વે કારણો શું છે એના વિશે ચર્ચા કરવી છે આજના વિડીયોની અંદર. અને આની તાત્કાલિક સારવાર ન થાય તો એ અશ્વ જે છે એ થોડા જ સમયમાં પોતાનું પોતાનું જીવન જે છે ગુમાવે છે. એ તમામ વિષયો ઉપર ચર્ચા કરવી છે. તો આવો શરૂઆત કરીએ. પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન તરત જ આપના ફોનમાં આવી જાય. મિત્રો, ઘોડાને જે છે અશ્વને ઘણી બધી બીમારીઓ મનુષ્યની જેમ થાય છે. જેવી રીતે મનુષ્યમાં ઘણી બધી બીમારીઓ અલગ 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 આવે છે, એવી રીતે ઘોડાને પણ ઘણી બધી બીમારીઓ થાય છે. એ આપણા અશ્વ નિષ્ણાંતોએ અને શાલિહોત્ર ઋષિએ તો બોતેર કરતા વધુ વ્યાધિઓ જે છે એ પોતાના પુસ્તક શાલિહોત્રમાં કે પોતે વર્ણવી છે કે બોતેર કરતા વધુ વ્યાધિઓ જે છે ઘોડાને બોતેર કરતા વધુ એમાં થાય છે એમ એ એ એમણે વર્ણન કર્યું છે. એમની પાછી આપણા વડીલોએ, આપણા અશ્વ નિષ્ણાંતોએ તો એમની ટ્રીટમેન્ટ વિશે જણાવ્યું છે, એમની સારવાર વિશે જણાવ્યું છે, એમના દેશી ઉપચાર એટલે કે દેશી વૈદુ વિશે વિશે આપણને જણાવ્યું છે. ઘણું બધું આપણને નોલેજ આપ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક જે છે એ પુસ્તકો પૂરતું સીમિત રહી ગયું. આપણને આજના સોશિયલ મીડિયાના ટ્વેન્ટી ટ્વેન્ટીના રીલ સ્ક્રોલ કરવાના જમાનામાં જે છે પુસ્તકો વાંચવાનો સમય ક્યાં કોઈ પાસે છે? ઘોડાને કદાચ રાખતા હોય, પોતે ઘોડો ઘરે હોય, ઘોડા પાળતા હોય, છતાં પણ જે છે પોતે પુસ્તકો વાંચવાનો સમય ન મળે, કારણ કે એ પોતે પોતાના કામ ધંધામાં બીજી હોઈએ આપણે. એ સિવાય આપણી પાસે આજે ડિજિટલ જમાનો છે, ડિજિટલ પ્લેટફોર્મ છે, સોશિયલ મીડિયા આવું બધું છે, એટલે આપણે જે છે એ ચર્ચાઓ ક્યાંય જાણવા મળતી નથી. વડીલો પાસેથી બે પાંચ જે વાતો આપણે સાંભળેલી હોય એ જ હોય છે. એટલે આજે વાત કરવી છે એ વિષય ઉપર, પેટપીડના વિષય ઉપર. ઘોડાને તો ઘણા બધા રોગ થાય છે. પગનો મચકોડ થવો, તરવા પગમાં થવો, દાંત અને દાઢની તકલીફો થાય, આ સિવાય પેઢાની તકલીફો, ત્યાર પછી વધારે હાંફ ચડવો, વરુ દાંતની તકલીફ, આવી અનેક સમસ્યાઓ જે છે એ ઘોડામાં જોવા મળતી હોય છે. પણ આ બધી સમસ્યાઓ એટલી બધી સિરિયસ નથી આજની ભાષામાં કહીએ તો. આવી ઘણી બધી સમસ્યાઓ ઘોડામાં જોવા મળે, એ બધી સિરિયસ નથી. શા માટે સિરિયસ નથી? કારણ કે એમાં તાત્કાલિક ઘોડાની જાનનું જોખમ નથી, જીવનું જોખમ નથી, એટલા માટે એ સિરિયસ નથી.
પણ પેટપીડ એક એવી સમસ્યા છે જે તાત્કાલિક સારવાર જો એમની ન મળે તો અશ્વના જીવનું જોખમ થાય છે. એટલા માટે એ જે છે એ પૂર્ણતઃ સિરિયસ ઘટના છે, એટલે એમાં તાત્કાલિક આપણે સક્રિય રહેવું જોઈએ. તો આવો જાણીએ, સૌથી પહેલા તો એના કારણો વિશે આપણે જાણી લઈએ, જેથી આપણને ખબર પડી જાય કે ઘોડાને પેટપીડ થાય છે શા માટે. તો એના વિશે ચર્ચા કરીએ તો એના કારણો છે, પેટપીડ જે છે એ એના કારણોમાં વાતાવરણમાં પલટો આવવાથી ઘોડાને જે છે એ પેટપીડ થાય છે. વાતાવરણમાં જો પલટો તાત્કાલિક ધોરણે આવે તો ઘોડાને પેટપીડ થાય છે. મનુષ્ય જીવનમાં પણ આપણે જોઈએ છે ને, અચાનક વાતાવરણમાં ફેરફાર આવે તો આપણા બોડીમાં પણ જે છે એ થોડી ઘણી સમસ્યાઓની શરૂઆત થાય છે. બીજું કારણ છે ખોરાકમાં એક સાથે ફેરફાર થઈ જવાથી પણ અશ્વને પેટપીડ થાય છે. અશ્વને નિયમિત જે ખોરાક મળતો હોય રોજિંદો, એ ખોરાક એક સાથે નોન સ્ટોપલી બંધ થઈ જાય એક ઝાટકે, અને બીજો નવો ખોરાક, માની લ્યો કે આપણે એમને રચકો કે બધો ખોરાક આપતા હોઈએ અને જોગાણમાં પણ બાજરીને એ પ્રમાણે, અને એક સાથે બંધ થઈ જાય અને બીજો નવો ખોરાક શરૂ કરીએ એટલે એમને પેટપીડ થવાની શક્યતા રહે છે. એથી વિશેષ થાણ દીધા પછીના સમયમાં યોગ્ય ખોરાક ન મળવાથી કે વધુ પડતો ખોરાક મળવાથી પણ થઈ શકે છે. થાણ જ્યારે અશ્વ દઈ દઈએ છે ઘોડી, ત્યારે એમને જે છે એ યોગ્ય ખોરાક ન મળે તો પણ પેટપીડ થાય, અને અથવા તો જે છે એ વધુ પડતો ખોરાક, વધારે પડતો ખોરાક, જરૂરિયાત કરતા વધુ ખોરાક આપણે એમને આપી દઈએ તો પણ પેટપીડ થાય છે. તો એક આ કારણ છે. પેટપીડ ને જે છે એ અનુભવી વ્યક્તિઓ તો તરત જાણી લેતા હોય છે. અનુભવી વ્યક્તિ હોય ને, ઘોડું પોતાના જે છે એ લક્ષણો બતાવવાનું શરૂ કરે ત્યાં એમને ખબર પડી જાય કે આ અશ્વને જે છે એ પેટપીડ છે એમ. પણ આપણે બિન અનુભવી હોઈએ એટલે આપણને ન ખબર પડે. ઘણા બધા કારણો છે બીજા પણ, જે બીજા કારણો એમાં વાત કરીએ, અશ્વને બાંધી રાખીએ, પૂરતી કસરત ન આપીએ તો પણ તેને પેટપીડ થવાની સંભાવના વધે છે. સતત અશ્વ થાણિયામાં રહીએ, બાંધી રાખીએ બાંધી રાખીએ પૂરતી કસરત જ ન મળે થાણિયામાં, ચાલો અશ્વ જે છે પોતે છૂટું હોય તો પોતે હરફર એમની રીતે કર્યા કરે, પણ આ તો અશ્વને જ બાંધી જ રાખીએ તો પછી જે છે એમને પૂરતી કસરત નથી મળતી, જેથી પેટપીડ થાય. તો એ એક છે. ત્યાર પછી આગળ વાત કરીએ, જો હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને મહત્વપૂર્ણ વાત આમાં આવવાની છે, એ વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. અશ્વ જે છે ખોરાકનું પાચન વિશે આપણે વાત કરીએ છીએ. તેને અપાયેલ ખોરાકનું પાચન કરવામાં તકલીફ થાય, પરિણામે કેટલીક વખત ગેસ ઉત્પન્ન થાય. અશ્વને જે ખોરાક અપાયો હોય એનું પાચન કરવામાં એમને તકલીફ થાય, પરિણામે કેટલીક વખત ગેસ ઉત્પન્ન થાય અને અશ્વ કદી ઓડકાર કે ઉલટી કરી શકતા નથી. ઘોડા ક્યારેય ઓડકાર કે ઉલટી કરી શકતા નથી. આ કારણે હોજરીમાં ખોરાક જે છે એ પચા વગરનો બંધાઈ જાય છે. ઓડકાર ખાઈ શકતા નથી, ઉલટી કરી શકતા નથી, માટે એમની હોજરીમાં ખોરાક જે છે પચતો નથી એટલે બંધાઈ જાય છે ખોરાક.
અને અથવા તો પ્રવાહી થઈ જાય છે અથવા પ્રવાહી થઈ જાય છે. તેના કારણે તેને પેટમાં શૂળ ઉપડે છે અને અશ્વ અવારનવાર ઉઠ બેસ કરે છે. અશ્વ અશ્વ ઉઠે, પાછું બેસે, પાછું ઉઠે, આવું અવારનવાર એ કર્યા કરે છે આ ખોરાક બંધાઈ જવાના કારણે, અને પછડાટો ખાધા કરે છે. હવે આવા સતત પછડાટો ખાવાના કારણે હોજરી ફાટી જવાથી અશ્વનું મૃત્યુ થાય છે. લ્યો, આ પેટપીડના કારણો છે મુખ્યત્વે. આ ઘણા લોકોને નહીં ખબર હોય આ વિષય, ઘણા લોકો નહીં જાણતા હોય, ઘણા લોકો આમાં અજાણ હશે, ઘણા લોકો આ વિષયથી વાકેફ નહીં હોય જે અત્યારે હું કહી રહ્યો છું. તો આના આના માટે શું કરવું જોઈએ? જો કે આ આના માટે ઘણા બધા દેશી ઉપચારો છે, ઘણા બધા દેશી વેદુ છે, ઘણા જાણકાર લોકો છે તાત્કાલિક આના દેશી ઉપચારો કરે છે, તાત્કાલિક આના દેશી વેદુ કરે છે, તાત્કાલિક આને અલગ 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 પોતાની ઘરેલું ટ્રીટમેન્ટ છે. પણ મારે મને થોડી ઘણી ખ્યાલ છે, હું પુસ્તકો વાંચતો હોય એટલે, પણ એના વિશે ચર્ચા નથી કરવી કારણ કે આ બહુ સંવેદનશીલ વિષય છે. અશ્વને પેટપીડ થાય અને એવા ઘરેલું ટૂચકાઓ આપણે શરૂ કરીએ, હવે એ ટૂચકાઓથી શું થાય કે આપણે બિના અનુભવી હોઈએ, ટૂચકા કરીએ, અશ્વને કેટલા અંશે અનુભવી હોઈએ તો વાંધો નહીં, આપણને ખબર પડી જાય કે અશ્વને કેટલા અંશે જે છે સારું થઈ થઈ જશે કે પેટપીડ છે. પણ આપણે બિન અનુભવી હોઈએ એટલે આપણું અશ્વને એક આ જીવન જીવલેણ બીમારી જ કહી શકાય જ્યારે થઈ છે, તો તાત્કાલિક આપણે જે છે એ પશુ ચિકિત્સકનો સંપર્ક સાધવો જોઈએ. તાત્કાલિક ધોરણે પશુ ચિકિત્સકનો સંપર્ક કરી અશ્વના ડોક્ટરને બોલાવી, અશ્વને બતાવી અને અશ્વની તાત્કાલિક ધોરણે સારવાર કરાવવી જોઈએ. ઘરેલું ઉપચારો છે, નથી એમ નથી, ઘણા લોકો પાછા કોમેન્ટ કરશે કે આ કરવાથી અશ્વને પેટપીડ મટી જાય, આ કરવાથી અશ્વને, આ સાચી વાત છે, મટી જતી હશે, પણ વાત એમ છે કે એ ઘરેલું ઉપચારો તો આપણા પુસ્તકમાં વર્ણવેલા છે ને, પુસ્તકોમાં લખેલું છે કે આ ઉપચારો કરો એટલે આ મટી જાય. પણ એ અત્યારે આપણે ચર્ચા નથી કરતા, એનું કારણ એમ છે કે આ જીવલેણ બીમારી છે. હવે કોઈનું પ્રિય અશ્વ હોય, કોઈનું પ્રિય ઘોડો હોય ને, હવે એને આ પેટપીડ ઉપડે ને એ પોતે દેશી ટૂચકાઓ કરે ને અશ્વ ન સાજું થાય ને અશ્વને જીવ ગુમાવવો પડે, એટલે એવા એના કરતા બેસ્ટ ફટાફટ આપણે જે છે પશુ ચિકિત્સકનો સંપર્ક સાધી અને અશ્વને યોગ્ય સારવાર આપી દેવી જોઈએ, જેથી કરીને અશ્વ જે છે એ પોતે ફટાફટ તંદુરસ્ત થઈ જાય. એટલે આ પેટપીડ ઘણી બધી બીમારીઓ ઘોડામાં થાય, ઘણી બધી બોતેર કરતા વધુ, મેં કીધું ને બોતેર જેટલી બીમારીઓ તો શાલિહોત્રમાં ઋષિઓએ વર્ણવી છે, એટલે એટલી બીમારીઓ થાય. પણ જે છે એ આ મુખ્યત્વે બીમારીઓ થાય એ બધી જીવલેણ બીમારી નથી, પણ આ પેટપીડ બીમારી જીવલેણ છે આવું આપણા પુસ્તકોમાં આલેખન છે. એટલે આ વિશે ચર્ચા હતી આજની, અશ્વને જે પેટપીડ બીમારી થાય છે એના વિશે. વિડીયો જો આપને પસંદ પડેલ હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયોની અંદર કોમેન્ટ કરો, આગળ આપ કેવા વિડીયો જોવા માંગો છો એના વિશેનું સજેશન કરો, જેથી કરીને અમે એવા ટોપિક ઉપર સંશોધન કરી, વિશ્લેષણ કરી અને એવા વિડીયોને જે છે આપના સમક્ષ રજૂ કરીએ.
આ સિવાય વધુ વધુ શેર કરો એટલે લોકોને ખબર પડે, આ વિષય ઉપર અશ્વ પ્રેમીઓને ખબર પડે, આ અશ્વની બીમારીઓ વિશે થોડી ઘણી જાણકારી મળે. મેં ભૂતકાળમાં પણ ઘણા વિડીયો બનાવેલા છે. આ એક નવી માહિતી આજે જે આપણે આપી એ નવી માહિતી લોકો સુધી પહોંચે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી કરીને અમે આવા નવા વિડીયો જ્યારે અપલોડ કરીએ ત્યારે એમની નોટિફિકેશન સીધી તમારા ફોનમાં મળે. અમે અઠવાડિયામાં દર ત્રણ વાર આ લોંગ વિડીયો અપલોડ કરીએ છીએ, શોર્ટ વિડીયો પર ડે અમારા આવે છે. તો મળીશું એક નવા વિડીયો સાથે, એક આવા જ અશ્વના કોઈ કોન્ટેન્ટ સાથે અથવા તો કોઈ એક ઐતિહાસિક વાત લઈને, કોઈ દાતાર શુરવીર રાજાની વાત લઈને. ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.